નમસ્કાર દર્શક મિત્રો, Dr. Dave Arogya Mitra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઘરેલું ઉપાયમાં ઊંઘ ન આવતી હોય તો શું કરશું, ઊંઘ લાવવા માટેના આપણી પાસે ઘરેલું ઉપાય શું છે તેના વિશે સમજશું. તો મિત્રો, હજી તમે અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ઊંઘ લાવવા માટે શું કરવું, તો આ રહ્યા તેના 9 ઘરેલું ઉપાય. ઉપાય નંબર 1, પગના તળિયે ગાયના ઘીનું કે દિવેલનું માલિશ કરવાથી ઊંઘ આવે છે. ઉપાય નંબર 2, કાંદાનું રાયતું રાત્રે ખાવાથી ઊંઘ સારી આવે છે. ઉપાય નંબર 3, વરિયાળી, દૂધ અને સાકરનું ઠંડુ શરબત પીવાથી ઊંઘ સરસ આવે છે. ઉપાય નંબર 4, મિત્રો, સાંજના ઠંડા પહોરે 2થી 4 કિલોમીટર ચાલવાથી રાત્રે ઊંઘ સારી આવે છે. ઉપાય નંબર 5, સૂતા પહેલાં 1 કપ દૂધ મધમાં ભેળવીને પીવું, જેથી ઊંઘ આવશે. મિત્રો, આ દોડભારી જિંદગીમાં ઊંઘ ન આવવાના ઘણા જ પ્રશ્નો હોય છે, એટલે સૂતા પહેલાં 1 કપ દૂધમાં મધ ભેળવીને પીવું, જેથી ઊંઘ આવશે. ઉપાય નંબર 6, સૂતા પહેલાં પાણી વડે હાથ પગ ધોઈ તાળવે અને કપાળે ઘી ઘસવાથી ઊંઘ સારી આવે છે. મિત્રો, ઉપાય નંબર 7, મિત્રો, ઘણાને ચિંતાના કારણે ઊંઘ ન આવતી હોય તો મિત્રો, ચિંતાના કારણે જો ઊંઘ ન આવતી હોય તો ચિંતા થાય તેવા વ્યવહારથી આપણે દૂર રહેવું જોઈએ અને રાત્રે ભગવાનનું સ્મરણ કરવું, જેથી ઊંઘ સારી આવે. મિત્રો, ઉપાય નંબર 8, મીઠાનો અને મસાલાનો અતિરેક ઘટાડવો, જેથી તેમાં ખૂબ જ ફાયદો થાય છે. મિત્રો, ઉપાય નંબર 9, પીપરી મૂળનું ચૂર્ણ 2 ગ્રામ સૂતી વખતે મધમાં લેવાથી ઊંઘ સરસ આવે છે. મિત્રો, પીપરી મૂળનું ચૂર્ણ 2 ગ્રામ સૂતી વખતે મધમાં લેવાથી ઊંઘ સારી આવે છે. તો મિત્રો, ઊંઘ ન આવતી હોય તો અપનાવો આ દેશી ઉપાય. જો વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે પછીના વિડીયોમાં.